એટલે વન જોર છે કે ને?
તો જય માતાજી મિત્રો, આપણો આજનો નવો વ્લોગ છે કે 15 15 આપણે મોલી રાખેલી છે અને બે ટીમ સામે સામે રહે છે અને એ ટીમ પ્રમાણે આપણે મોલીને એક મોલી લઈને આગલી મોલીમાં ફિટ કરવાની છે.
એ ઓવર જોર જોર કર દે કે. એટલે જો
જે ઝડપી ફિટ કરી દેશે એ વિજેતા થશે. વિજેતાને આપણે ઇનામ આપશું.
દોડિયા બોડિયા નાખવાનું. દોડિયા બોડિયા.
હું તમને શીખવાડું પડે. હા, હાલો કહો તમે. આ છે ને ફટાફટ હવે ભેગા કરી દે, હાલ ફટાફટ ભેગા કરી દેવાના.
પાડી વાગ ના ઓમ ઓમ જતો ઓમ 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 જતો ચાલે.
જે પેલા કરી દે ને એ વિનર.
તો પહેલા રાઉન્ડમાં આપણે જો ટુકડી છે કૈલાસ, ભૂમિ, ચકુ, ગૌરવ અને બાદલ અને યુવરાજ, બરાબર? તો પહેલાં આપણે બાદલ, યુવરાજના ગૌરવ જોડે એ બાજુ ઊભા કરી દો.
બે પેલા
બે જણા જગ્યા એટલે પોઝિશન લઈ લો તમે બે જણા સાઈડની તમારી, બરાબર?
જેમાં આગળ
તો સાઈડની તમે પોઝિશન લઈ લો. તો એ મોલી, એક મોલી ઉઠાવવાની અને મોલી આ મોલીની અંદર મેલવાની.
પહેલી તો ઊભી થઈ જતી. એક એક ઓયથી લઈને દોડવાનું, ઓયથી આમ લઈને આમ ભેગી મિલવાની,
ભાઈ, બીજી મોલી ઉઠાવવાની, બીજી એમ નહીં મેલવાની. એ કણ હવે મેલી જ જવાનું, મેલી જ જવાનું, ઢગલી જ કરવાની હોય કણ ઉપર મેલીનો, ઉપડા ઉપડી, ઉપડા ઉપડી.
આમ ભેગા નહીં મિલવાની હો. એક લઈને દોડીને પેલા જવાનું, બે પેલા મેં
જે પહેલાં કરી દે છે એ વિજેતા, બરાબર? રાઉન્ડ 3, 2, 1, ચાલુ.
વચ્ચે આગળ જજો કઈ નહીં.
તો મોલી ઉઠાવો અને ભેગી કરો આ રાઉન્ડમાં.
યુવરાજ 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 યુવરાજ.
હવે એ જો આજે અન્યાય કરી. આટલા અડધે ના તો અડધે ઉઠાયો, અડધે
આ તેની ઓવા,
શું છે, ગડબડ થઈ ગઈ કોઈ?
આ તેની હરી પાલા એકદમ પડી ગયા હોય એકદમ મિલે આવો અમરથી આમ
હા, તો પાવ ચાલુ કરો.
તો આપણા રાઉન્ડ ચાલુ થાય છે. બાદલ એમનો 3, 2, 1, ચાલુ. પાછળથી મોલી ઉપાડો, આગળ મેલો. જોઈએ છે યુવરાજ અને બાદલમાંથી કોણ વિજેતા થાય છે. પાછળથી મોલી ઉપાડો અને આગળ મેલો, જલ્દી ફટાફટ.
થઈ ગઈ.
બાદલ
તો બાદલભાઈ એને એક મોલી માટે યુવરાજભાઈ રહી ગયા. બાદલભાઈ થોડા વિજેતા થઈ ગયા, કશું વાંધો નહીં, હાર જીત તો ચાલુ રહેશે ચેલેન્જ વિડીયોમાં. તો આપણો બીજો રાઉન્ડ આવશે હવે
અમે બે
મારો
કૈલાસ અને ભૂમિબેન વચ્ચે. ચકુબેન, તમે ગોઠવવા રહો. તો ચલીએ આપણે ફટાફટ મોલી ગોઠવીએ. તો તાન તો મોલીમાં આપણા ચેલેન્જ વિડીયોમાં એવું છે કે આગળથી પાછળથી મોલી આગળવાળી મોલીની અંદર ફિટ કરવાની. તો વારો છે આપણે કૈલાસ અને ભૂમિબેન વચ્ચે challenge video. જોઈએ ઝડપી પહેલાં કોણ આવી જાય છે. તો કૈલાસ, ભૂમિ, તમે બે તૈયાર સેટ થઈને ઊભા રહો. હું વન કહું એટલે ચાલુ કરજો, બરાબર? 3, 2, 1, ચાલુ.
તો ચેલેન્જ વિડીયોમાં ભૂમિબેન કૈલાબેન વચ્ચે કોમ્પિટિશન છે. છેલ્લી લાસ્ટવાળી મોલીમાં જ ભેગા કરવાની, જેમ ભેગા કરો એમ જ ફટાફટ.
કઈલી જીતી.
તો કૈલાબેન વિનર થયા છે, ભૂમિબેન થોડા માટે રહી ગયા છે. ત્રણ મોલી રહી ગઈ ભૂમિબેનની. તો હવે રાઉન્ડમાં આવશે ગૌરવભાઈ અને ચકુબેન. તો ફરીથી આપણે રાઉન્ડ ગોઠવી દો જલ્દી ફટાફટ.
સાઈડના ભાગમાં રહેજો, મારા સાઈડના ભાગમાં રહેજો. ના, હા બરોબર, મારા સાઈડના ભાગમાં રહેજો. હા,
તો મિત્રો, આપણે મોલી ફરી પાછી ગોઠવાઈ ગઈ છે.
ચોથો વિડીયો થાય છે ને?
ના,
તો ચોથો જો હાલ બરાબર બરાબર
તમે અંદર
વન કહું પછી, બરાબર? તો 3, 2, 1, ચાલુ.
હારી જાય ખબર.
ગોઠવવાની અંદર ગૌરવભાઈ.
જીતીજી.
તો ચકુબેનની લાઈન ખાલી છે, ગૌરવબેન લાઈનમાં હજી પડી હતી એટલે ગૌરવ બરાબર ગોઠવી નથી. તો ચકુબેન વિનર થયા કે છે. તો આ ગેમ રમીને તમે જે મજા આવી બોલો?
આવી ગઈ.
મજા આવી મોલીવાળી ગેમ રમીન?
આ વિડીયો ગમે તો સપોર્ટ કરજો દોસ્તો. હાય.
હા, જય માતાજી.